નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભુજમાં ફૂટવેરની દુકાનમાંથી MD ડ્રગ્સનો જથ્થો મળ્યો. પંચોતેર હજારનો મુદ્દામાલ સાથે એક વ્યક્તિ પકડાયો. ભુજમાં બાતમીના આધારે એસઓજીએ ન્યૂ સ્ટેશન રોડ સ્થિત રિયલ ફૂટવેરની દુકાન ઉપર દરોડો પાડી દુકાનના કબજેદાર અબ્દુલ ગની અકબર અલી મેમણને માદક પદાર્થ MD ડ્રગ્સ સાત પોઈન્ટ પાંચ ગ્રામ કિંમત રૂપિયા પંચોતેર હજારના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો હતો. આ ડ્રગ્સ તેણે સેવન અર્થે ભુજના તેના બે મિત્રો પાસેથી ખરીદ્યાનું સામે આવતા તેની વિરુદ્ધ પણ ગુનો દાખલ કરવામાં આવ્યો છે. દરમિયાન આરોપી અબ્દુલ ઘનીના પાંચ દિવસના રિમાન્ડ મંજૂર થયા છે. આ દરોડા અંગે પશ્ચિમ કચ્છના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે જાહેર કરેલી વિગત મુજબ તેમની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે મળેલી બાતમીના આધારે ન્યૂ સ્ટેશન રોડ પર એસબીઆઈ બેંક પાસે રિયલ ફૂટવેરની દુકાનમાં દરોડો પાડતા બૂટના બોક્સની વચ્ચે રાખેલ માચીસમાંથી સાત પોઈન્ટ પાંચ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું હતું. આથી દુકાનના કબજેદાર અબ્દુલ ગની અકબર અલી મેમણની અટક કરી તેની પૂછતાછ કરતા આ ડ્રગ્સ આજે તેણે પોતાના સેવન માટે તેના મિત્રો સલુ શેખડાડા અને ઉમરશાહ શેખડાડા પાસેથી સત્યાવીસ હજારમાં અગિયાર ગ્રામ ખરીદ્યું હતું. તેમાંથી તેમણે અમુક જથ્થાનું સેવન કર્યું હતું. દરોડા દરમિયાન આરોપી અબ્દુલ ગની સાત પોઈન્ટ પાંચ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ કિંમત રૂપિયા પંચોતેર હજાર કુલે રૂપિયા એક લાખ આડત્રીસ હજાર ત્રીસના મુદ્દામાલ સાથે ઝડપી પડાયા હતા, જ્યારે અન્ય બે આરોપી દરોડા દરમિયાન હાજર મળ્યા ન હતા. એ ડિવિઝન પોલીસ મથકે ત્રણેય વિરુદ્ધ એનડીપીએસ એક્ટ તળે ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે. ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત. જોઈ શકાશે ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ. જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ દસ ઓક્ટોબર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.